Surat શહેરની udhana પોલીસે Gujarat gas કંપનીની pipeline માં ગેરકાયદેસર કનેક્શન મેળવી ગેસ કંપનીના pipeline ને નુકસાન કરી રૂપિયા 43,80,342.80ની ગેરકાયદેસર ગેસની ચોરી કરનાર ઇસમ તથા Gujarat gas કંપનીના મીટર રીડિંગનું કામ કરતા કર્મચારીને પકડી પાડી. મળતી માહિતી પ્રમાણે આ કામના આરોપી Vishalkumar Patel commercial gas connection gas supply agreement 13 July 2007ના gas connection plot number 10, Dhanlaxmi Industries, Shivkrupa Industries Society, Bhathena Anjara, Surat ખાતે કનેક્શન લીધેલ, જેમાં આ આરોપી દ્વારા ગેસ ચોરી કરેલ હોવાથી તેમનું ગેસ કનેક્શન તારીખ 14/10/2022ના રોજ બંધ કરવામાં આવેલ હતું. આ કામના આરોપીએ Gujarat gas કંપનીમાં મીટર રીડિંગનું કામ કરતા કર્મચારીઓ સાથે વાતચીત કરી Gujarat gas કંપનીના કર્મચારી ગેરકાયદેસર ગેસ pipeline નું કનેક્શન માટે સાધનો પૂરા પાડી ગેસ pipeline સાથે જોડાણ કરી ગેરકાયદેસર કનેક્શન મેળવી કુલ ગેસ વપરાશ યુનિટ 59,054.16, જેની કિંમત રૂપિયા 43,80,342.80ની ગેરકાયદેસર ચોરી કરેલ એ ગેસ pipeline ને નુકસાન કરેલ, જે બાબતે udhana police સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવેલ હતો. udhana police સ્ટેશનના બંને ઇન્સ્પેક્ટરના આદેશ અને સૂચના અને માર્ગદર્શનથી સર્વેલન્સ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા ત્યારે તેમણે આરોપીઓને પકડ્યા, જેમાં એક વિશાલકુમાર મહેશકુમાર પટેલ, ધંધો વેપારનો અને રહેવાસી પરસોત્તમનગર, અલથાણ ગાર્ડનની બાજુમાં, અલથાણ, surat અને બે શરદ યશવંત મકનક, ધંધો નોકરીનો, રહેવાસી વીર સોસાયટી, ખરવાસા, ડિંડોલી, surat પકડીને કાયદેસરની કાર્યવાહી udhana પોલીસે કરેલ છે. Bureau report, Daily India TV, Surat.